નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે ચાર જુલાઈ બે હજાર ચોવીસને ગુરુવારનો દિવસ છે. ચાલો જોઈ લે ગુજરાતના વીસ મોટા સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી મંત્રીમંડળની બેઠકે રાજ્યની સરકારી પ્રાથમિક અને સરકારી તથા ગ્રાન્ટ ઇન એઇડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વિવિધ સ્તરે શિક્ષકોની ભરતી પ્રક્રિયાના સમયબદ્ધ આયોજન માટેના સૂચિત ભરતી કેલેન્ડરને આખરી ઓપ આપ્યો છે. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર તેમજ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના સીધા માર્ગદર્શન હેઠળ આ સૂચિત ભરતી કેલેન્ડરના સમયબદ્ધ અમલીકરણ થકી આગામી ઓગસ્ટ બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન જુદી જુદી સંભવિત તારીખોએ વિવિધ જગ્યાઓ પર અંદાજે ચોવીસ હજાર સાતસોથી વધુ શિક્ષકોની ભરતી પ્રક્રિયા માટેની જાહેરાત પ્રસિદ્ધ કરીને ભરતીની પ્રક્રિયા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા છે. એસઆઈટીની તપાસ બાદ આ મોટી કાર્યવાહી કરાઈ છે. અગ્નિકાંડ મુદ્દે કાર્યવાહી કરતા બે પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તત્કાલીન પીઆઈ વીએસ વણઝારા અને જીવી ધોળાને સસ્પેન્ડ કરાયા છે. ગેમઝોનની પરવાનગી માટે બંને પીઆઈની શંકાસ્પદ ભૂમિકા હોવાના કારણે તેમની સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે બે હજાર એકવીસમાં બંને વીએસ વણઝારા અને જેવી ધોળા ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા હતા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં પ્રતિ વર્ષે અષાઢી બીજે યોજાતી પરંપરાગત રથયાત્રાની એકસો સુડતાળીસમી શાંતિ સલામતી સાથે સફળતાપૂર્વક પાર પાડવાની પોલીસ તંત્રની સજ્જતાની ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજીને સમીક્ષા કરી હતી. મુખ્યમંત્રીએ અમદાવાદ સહિત રાજ્યમાં અનેક સ્થળોએ યોજાતી રથયાત્રા જન ઉમંગ અને ઉલ્લાસનું પર્વ ગણાવતા કહ્યું કે ભગવાનના દર્શન માટે લોકો જૂના જર્જરિત મકાનો કે ભયજનક ઇમારતોનો સહારો ન લે તે માટે પોલીસ અને સ્થાનિક પાલિકા તંત્ર સતર્ક રહે તે આવશ્યક છે. આવા પોઈન્ટ પર પોલીસ બંદોબસ્ત ગોઠવીને લોકોને જાનમાલની સલામતી માટે પગલાં લેવા જોઈએ. ગુજરાત સરકારે એક મહત્વનો નિર્ણય લઈને રાજ્ય સરકારના ચોથા વર્ગના કર્મચારીઓ સિવાય તમામ કર્મચારીઓને પોતાની સંપત્તિની તમામ વિગતો આપવા આદેશ આપ્યો છે. ગુજરાત સરકારના પાંચ લાખથી વધારે કર્મચારીઓમાંથી ચાર લાખથી વધારે કર્મચારીઓએ આ વિગતો પંદર જુલાઈ સુધીમાં આપવી ફરજિયાત છે. વિગતો નહીં આપનારા કર્મચારીઓ સામે આકરા પગલાં લેવાશે. ગુજરાત સરકારના સૂત્રોનું કહેવું છે કે રાજ્ય સરકારના કર્મચારીઓમાં ભ્રષ્ટાચારનું પ્રમાણ અત્યંત વધી ગયું હોવાની ફરિયાદોના પગલે રાજ્ય સરકારે ચોથા વર્ગ સિવાયના તમામ કર્મચારીઓ માટે એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન એપીઆર ફરજિયાત કર્યા છે. કર્મચારીએ પોતાની પર્સનલ ઇન્કમ ઉપરાંત જીવનસાથીની આવક તથા પરિવારના અન્ય સભ્યોની વિગતો પણ આપવી પડશે. આ ઉપરાંત પોતાને તથા પરિવારના સભ્યોને વારસામાં મળેલી સંપત્તિની તમામ વિગતો આપવી પડશે.
સંપત્તિમાં રોકડ, બેંક ખાતા, એફડી, સોના ચાંદીના દાગીના, ખેતીની જમીન, રિયલ એસ્ટેટમાં કરેલું રોકાણ સહિતની તમામ વિગતો આપવી પડશે. ગુજરાત સરકારના સામાન્ય વહીવટી વિભાગ જીએડીના એડિશનલ ચીફ સેક્રેટરી કમલ દયાનીની સહીથી બહાર પડાયેલા પરિપત્રમાં સરકારના ઉચ્ચ અધિકારીઓથી માંડીને કલાર્ક સુધીના તમામ કર્મચારીઓને પોતાની તમામે તમામ સંપત્તિની વિગતો આપવા ફરમાન કર્યું છે. ગુજરાતની સરકારી યુનિવર્સિટીઓના ઇતિહાસમાં પ્રથમ વખત કુલપતિ પદ માટે ઇન્ટરવ્યૂ અને પ્રેઝન્ટેશન યોજવા જઈ રહ્યા છે. રાજ્યની દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ માટે પહેલી વખત ઉમેદવારોને ઇન્ટરવ્યૂ અને પ્રેઝન્ટેશન આપવા માટે ત્રણ જૂને અરજી કરનારા તમામ ચોત્રીસ ઉમેદવારોને રૂબરૂ બોલાવાયા હતા. રાજ્યના છેવાડાના દરેક નાગરિકોને સ્વરોજગારી આપવા રાજ્ય સરકાર સતત કાર્યરત છે. રાજ્યના નાના નાના પ્રકારના ધંધા રોજગાર કરતા સમાજના નબળા વર્ગના નાગરિકોને માનવ કલ્યાણ યોજના અંતર્ગત સાધન ઓજારો એટલે કે ટૂલકીટ આપવામાં આવે છે. આ યોજનાની વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેની અરજી કરવાનો ગાંધીનગર ખાતેથી કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે શુભારંભ કરાયો હતો. રાજ્યના અરજદારો ત્રણ જુલાઈ બે હજાર ચોવીસથી આગામી બે મહિના સુધી આ W W W dot e Kutir dot Gujarat dot G O V dot in portal મારફતે ઓનલાઈન અરજી કરી શકશે. આ ઉપરાંત મંત્રીના હસ્તે વળતર માન્યતા ધરાવતી ઔદ્યોગિક સહકારી મંડળીઓની હાટશાળોના જીઓ ટેગિંગ દ્વારા ઓનલાઈન વેરિફિકેશન માટેની મોબાઈલ એપ પણ લોન્ચ કરવામાં આવી. માનવ કલ્યાણ યોજના અંતર્ગત દૂધ દહીં વેચનાર, અથાણા પાપડ બનાવટ, ભરતકામ, બ્યુટી પાર્લર જેવા વિવિધ દસ પ્રકારની પ્રવૃત્તિઓ માટે વિના મૂલ્યે ટૂલકીટ આપવામાં આવે છે. આ યોજનામાં અઢારથી સાઠ વર્ષની વયના અને જેઓની કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખ સુધીની હોય તેવા તમામ લાભાર્થી આ યોજનાનો લાભ લઈ શકે છે. હરણી બોટ દુર્ઘટના મુદ્દે હાઈકોર્ટમાં સુઓમોટો થયો હતો, ત્યારે આજે ગુજરાત હાઈકોર્ટે હરણી બોટ રિપોર્ટને લઈ નારાજગી વ્યક્ત કરી હતી. હાઈકોર્ટે કીધું, શબ્દોની માયાજાળમાં સત્ય છુપાવવાનો પ્રયાસ કરાયો છે તો અધિકારીઓ તેમની જવાબદારીમાંથી છટકી નહીં શકે. હાઈકોર્ટે સરકારને આદેશ કર્યો કે રિપોર્ટ ફરીથી તૈયાર કરો, કમિશનરની જવાબદારી બનતી હોવાનો એજી અટર્ની જનરલ એ કર્યો સ્વીકાર. ગત ચોવીસ જૂને ગુજરાત હાઈકોર્ટે સરકારનો રિપોર્ટ સ્વીકારવાનો કર્યો હતો ઇનકાર અને વડોદરાના હરણી બોટ દુર્ઘટના મુદ્દે સરકાર સામે હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી હતી. શહેરી વિકાસ વિભાગના રિપોર્ટથી ગુજરાત હાઈકોર્ટ હતી નારાજ. હાઈકોર્ટે સરકારને કહ્યું કે આ રિપોર્ટ સ્વીકારવા યોગ્ય છે કે કેમ તે સરકાર જ કહે. વધુમાં હાઈકોર્ટે કહ્યું કે એક બાદ એક બેદરકારી અને સરકારી જવાબ ચોપડામાં જ રહે છે. હાઈકોર્ટે સરકારને કહ્યું કે કાર્યવાહીના નામ પર બેદરકારી રાખતા અધિકારીઓ સામે પગલાં લો.
કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહ પાંચ જુલાઈના રોજ મોડી રાત્રે અમદાવાદ એરપોર્ટ પર ઉતરશે. સંભવિત બે દિવસના ગુજરાત પ્રવાસે આવશે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ. છ જુલાઈના રોજ એકસો બેમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસે આયોજિત કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત, તો સાત જુલાઈ રથયાત્રાના દિવસે ભગવાન જગન્નાથની મંગળા આરતીનો લાભ લેશે અમિત શાહ. રાજ્યમાં મેઘ જમાવટ યથાવત રહેશે, જેમાં રાજ્યના હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. તેમાં પાંચ દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી છે. અત્યાર સુધી કુલ સાત ટકા વરસાદ નોંધાયો છે. આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરત, નવસારી, વલસાડમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, જેમાં દમણ, દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગરમાં વરસાદનું યલો એલર્ટ છે તથા રાજકોટ, અમરેલી, ભાવનગરમાં વરસાદનું યલો એલર્ટ છે. તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. તેમાં સુરત, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી સાથે દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ પ્રમાણે હજી આવનારા પાંચ દિવસો સુધી રાજ્યમાં વરસાદી ગતિવિધિઓ ચાલુ રહેશે અને ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડવાની સંભાવના છે. આવનારા દિવસોમાં રાજ્યમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધારે રહેવાની સંભાવના છે. જ્યારે સૌરાષ્ટ્ર તથા કચ્છમાં વરસાદ ચાલુ રહેશે, પરંતુ તેનું જોર થોડું ઘટે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગ પ્રમાણે આવનારા પાંચ દિવસ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્ય પ્રકારનો વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત હજી એકાદ બે દિવસ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતભરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જૂનાગઢના ગિરનાર પર્વત પરથી ખૂબ જ સુંદર દ્રશ્યો સામે આવ્યા છે. ગિરનાર પર્વત પર ધોધમાર વરસાદ વરસતા સુંદર દ્રશ્યો સામે આવ્યા છે. ગિરનાર પર્વત ક્ષેત્રમાં ધોધમાર વરસાદ બાદ ધસમસતો પાણીનો આ પ્રવાહનો અદ્ભુત નજારો જોવા મળ્યો છે. ગિરનારની સીડીઓ પરથી ખડખડ વહેતો પાણીનો પ્રવાહ, રમણીય વાતાવરણ જોવા મળ્યું છે.